હેલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 17 નવેમ્બર 2024. તો આજે જોઈએ રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા તમારા મોબાઈલમાં જો તમે દરરોજને માટે દરરોજના ભાવ સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારી વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો હવે જોઈએ રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌપ્રથમ જોઈએ મૂરા. જે મૂરાના પાથરાના ભાવ છે તે 35 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ લીલી ડુંગળી. જે લીલી ડુંગળીના 20 કિલોના જે ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 700 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. જે ધાણીના 20 કિલોના ભાવ છે તે 550 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે. હવે જોઈએ બીટ. જે બીટના પાથરાના જે ભાવ છે તે 90થી 100 રૂપિયા છે. હવે જોઈએ મીઠો લીમડો. જે મીઠા લીમડાના પૂરિયાના જે ભાવ છે 5 રૂપિયા છે. હવે જોઈએ લીલું લસણ. જે લીલા લસણના 20 કિલોના જે ભાવ છે તે 5000 રૂપિયાથી લઈ 6000 રૂપિયા છે. હવે જોઈએ રાઈની ભાજી. જે રાઈના ભાજીના જે પૂરિયાના ભાવ છે તે 5 રૂપિયા છે. હવે જોઈએ પાલક. જે પાલકના પૂરિયાના જે ભાવ છે તે 1.5 રૂપિયાથી લઈ 2 રૂપિયા છે. હવે જોઈએ તાંજરીઓ. જે તાંજરિયાના પૂરિયાના જે ભાવ છે તે 8 રૂપિયાથી લઈ 10 રૂપિયા છે. હવે જોઈએ ફુદીનો. જે ફુદીનાના પૂરિયાના જે ભાવ છે તે 7 રૂપિયાથી લઈ 8 રૂપિયા છે. હવે જોઈએ મેથી. જે મેથીના પૂરિયાના જે ભાવ છે 10 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. હવે જોઈએ અળવીના પાન. જે અળવીના પાનના પૂરિયાના જે ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 12 રૂપિયા છે. હવે જોઈએ મકાઈના ડોડા. જે મકાઈના ડોડાના 20 કિલોના ભાવ છે 300 રૂપિયાથી લઈ 350 રૂપિયા છે. હવે જોઈએ ટમેટા. જે ટમેટાના 20 કિલોના ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. જે ગુવારના 20 કિલોના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 900 રૂપિયા છે.
હવે જોઈએ ઘીંચોડા, જે ઘીંચોડાના 20 કિલોના ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. હવે જોઈએ દૂધી, જે દૂધીના 20 કિલોના ભાવ છે તે 160 રૂપિયાથી લઈ 200 રૂપિયા છે. હવે જોઈએ લાલ મરચાં, જે લાલ મરચાંના 20 કિલોના ભાવ છે, જેના ભાવ 20 કિલોના ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે. હવે જોઈએ કેરી કાચી, જે કાચી કેરીના 20 કિલોના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. હવે જોઈએ લીંબુ, જે લીંબુના 20 કિલોના ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે. હવે જોઈએ ટિંડોરા, જે ટિંડોરાના 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 300 રૂપિયા છે. હવે જોઈએ લીલી હળદર, જે લીલી હળદરના 20 કિલોના ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 700 રૂપિયા છે. હવે જોઈએ પરવર, જે પરવરના 20 કિલોના ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 700 રૂપિયા છે. હવે જોઈએ ગાજર, જે ગાજરના 20 કિલોના ભાવ છે તે 1600 રૂપિયાથી લઈ 2000 રૂપિયા છે. હવે જોઈએ ચૂરણ, જે ચૂરણના 20 કિલોના ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે. હવે આમળા, જે આમળાના 20 કિલોના ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે. હવે જોઈએ બટેટા, જે બટેટાના 20 કિલોના ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે. હવે જોઈએ વટાણા, જે વટાણાના 20 કિલોના ભાવ છે તે 1600 રૂપિયાથી લઈ 2000 રૂપિયા છે. હવે જોઈએ લીલા મરચાં, જે લીલા મરચાંના 20 કિલોના ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે. હવે જોઈએ આદુ, જે આદુના 20 કિલોના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. હવે જોઈએ ભીંડો, જે ભીંડાના 20 કિલોના ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે. હવે જોઈએ ગલકા, જે ગલકાના 20 કિલોના ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે. હવે જોઈએ વાલોર, જે વાલોરના 20 કિલોના ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે. હવે જોઈએ કોબીજ, જે કોબીજના 20 કિલોના ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ વાલ, જે વાલના 20 કિલોના ભાવ છે તે 1800 રૂપિયાથી લઈ 2000 રૂપિયા છે. હવે જોઈએ સોરા, જે સોરાના 20 કિલોના ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે. હવે જોઈએ કાકડી, જે કાકડીના 20 કિલોના ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે.
હવે જોઈએ તુવેર. જે તુવેરના 20 કિલોના ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 700 રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. જે રીંગણાના 20 કિલોના ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે. તો આ હતા રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય ને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ તો દરરોજને માટે તમારા મોબાઈલમાં જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.